હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શક્કરિયાના વડા. તમે જોઈ શકો છો આ શક્કરિયાના વડા એકદમ ફૂલેલા બન્યા છે. આમાં આપણે સોડા કે ઈનો કોઈ પણ વસ્તુનું ઉમેરવાની જરૂર નથી, તો પણ આ એકદમ સરસ બને છે. અને આ ફરાળી વડા બહારથી એકદમ ક્રિસ્પી બને છે અને ફટાફટ બની જાય છે. આમાં તમારે કોઈ પીસવાની ઝંઝટ કે પલાળવાની ઝંઝટ પણ નથી રહેતી. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આજે આ શક્કરિયાના વડાની રેસીપી. અને હા ફ્રેન્ડ્સ, રેસીપી સારી લાગે તો મારી ચેનલ Kitchcookને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી આવી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે અને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી હોય છે. તો આ શક્કરિયાના વડા બનાવવા માટે મેં અહીંયા આવડી એક વાટકી જેટલો મોરૈયો લીધો છે. આશરે સવા સો ગ્રામ જેટલો આ મોરૈયો છે. આપણે એને ધોઈ લેવાનો છે. સરખી રીતે પાણીથી પહેલાં આપણે એને ધોઈ લેશું. આવી રીતે પાણી ઉમેરીને એને સરખી રીતે ધોઈ લેવાનો. પછી આ પાણી આપણે કાઢી લેવાનું. હવે આને આપણે બાફવાનો છે. તો મેં અહીંયા એને કડાઈમાં ઉમેરી દીધો છે. તમારે જો એને કુકરમાં બાફવાનું હોય તો પછી તમે ડાયરેક્ટ કુકરમાં ઉમેરી દેજો તો પણ ચાલશે. અને આપણે તેમાં પાણી ઉમેરવાનું છે હવે બફાવા માટે. તો મેં અહીંયા બે કપ જેટલું પાણી ઉમેરવાનું, એટલે જે તમે વાટકીથી મોરૈયો લીધો હોય એનું ડબલ પાણી ઉમેરવાનું. તો અહીંયા મેં બે વાટકી જેટલું આ પાણી લઈ લીધું છે. પાણી બે વાટકી કરતાં વધારે અત્યારે ના ઉમેરતા, કેમ કે આપણે અત્યારે મોરૈયો કઠણ પકાવવાનો છે. જો ઢીલો થઈ જશે તો પછી આપણે એમાં આરારૂટ વધારે ઉમેરવો પડશે, એટલે ખાસ અત્યારે કઠણ બનાવવા માટે આપણે એને બે વાટકી જેટલું જ પાણી ઉમેરજો અને આને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પકાવી લેવાનું. દસથી બાર મિનિટમાં મોરૈયો પાકી ગયો હશે. તમે જોઈ શકો છો મોસ્ટ ઓફ પાકી ગયો છે. હજુ થોડો થોડો ઢીલો છે, તો આપણે હજુ આપણે એને બેથી ત્રણ મિનિટ આવી રીતે ખુલ્લામાં જ એને પકાવશું અને નીચે ચોંટી જાય તો ચિંતા ના કરતા, એ ઠંડુ થાય એટલે ઓટોમેટિક ઉખડી જશે. તો આપણે એને આવી રીતે ખુલ્લામાં જ બેથી ત્રણ મિનિટ સુધી પકાવી લઈ, જ્યાંથી એ મોરૈયો કઠણ થઈ જાય. તો તમે જોઈ શકો છો બેથી ત્રણ મિનિટમાં મોરૈયો સરસ કઠણ થઈ ગયો છે અને એકદમ ગોળો વળવા માંડ્યો છે. આટલું કઠણ થશે તો જ આપણું બેટર એકદમ સરસ બનશે, નહીં તો પછી આપણે વધારે પડતો આરારૂટની જરૂર પડશે. એટલે ખાસ એના રીતે કઠણ થાય ત્યાં સુધી એને પકાવી લેજો અને પછી એને ઠંડુ થવા દેજો. હવે ઠંડુ થઈ જાય એટલે આમાં ચારસો ગ્રામ જેટલા શક્કરિયા બાફીને ઉમેરી દેવાના છે. જો તમારે શક્કરિયું ના ઉમેરવું હોય આની જગ્યાએ તો પછી તમે બાફેલું બટેકું પણ ઉમેરી શકો છો. પણ બાફેલું બટેકું લેતા હોય તો મોરૈયો જેટલો લીધો હોય, મોરૈયો જેટલો પાકીને તૈયાર થયો હોય એનું અડધું બટેકું લેજો. વધારે બટેકું લોશો તો પણ વાંધો નહીં આવે. તમારે અહીંયા જેટલું મોરૈયો પાકીને તૈયાર થયો હોય એટલું જ ખમણેલું બટેકું લેવું હોય એટલું પણ લઈ શકાય છે. માપ અહીંયા કોઈ ફિક્સ નથી, તમને જેટલું ભાવે એટલું લઈ શકાય છે. હવે થોડુંક ટેસ્ટી બનાવવા માટે મેં આવડીક સાઇઝનું બાફેલું બટેકું પણ લીધું છે. બાફેલું બટેકું ના ઉમેરવું હોય ને એકલું શક્કરિયાથી બનાવવું હોય તો એકલું શક્કરિયાથી પણ બનાવી શકાય છે, પણ બાળકો પણ ખાઈ શકે એટલે મેં થોડુંક ટેસ્ટી લાગવા માટે બટેકું પણ એકસાથે ઉમેરી દીધું છે. હવે તેમાં એક મોટી ચમચી ધાણા જીરું, બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, ટેસ્ટ પ્રમાણે મીઠું. મેં મોરૈયો પકાવતી વખતે મીઠું અંદર નથી ઉમેર્યું એટલે મેં એ પ્રમાણે ઉમેર્યું છે. જો તમે મોરૈયામાં જ મીઠું ઉમેરી દીધું હોય તો એ પ્રમાણે બટાકા જેટલું જ મીઠું ઉમેરજો કે શક્કરિયા જેટલું જ ઉમેરજો. સાથે અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને ત્રણ મોટી ચમચી જેટલો અહીંયા સિંગદાણાનો અધકચરો ભૂકો ને બે મોટી ચમચી જેટલા તલ. હવે જે વસ્તુ તમે ફરાળમાં ઉપયોગમાં ના લેતા હોય તે વસ્તુ અત્યારે તમારે નહીં ઉમેરવાની. ધાણા જીરું કે પછી ગરમ મસાલો કે તલ ના ખાતા હોય તો નહીં ઉમેરવાના તમારે અત્યારે. અને હવે એમાં એક લીંબુનો રસ ઉમેરી દેવાનો. ખટાશ માટે લીંબુનો રસ કે પછી આમચૂર પાવડર ઉમેરવાનું અને આને સરસ મિક્સ કરી લેવાનું. હવે આપણું મિશ્રણ થોડુંક ઢીલું છે, કેમ કે મેં શક્કરિયાનું અને મોરૈયાનું પ્રમાણ સરખું રાખ્યું છે, એટલે જો તમે મોરૈયો ઓછો ઉમેરો હોય તો તમારું કઠણ આ અત્યારે મિશ્રણ થઈ ગયું હોય તો તમારે આરારૂટ ઉમેરવાની જરૂર નહીં રહે. પણ અહીંયા થોડુંક મિશ્રણ ઢીલું છે તો મેં એક મોટી ચમચી જેટલો આરારૂટ એટલે કે પોટેટો સ્ટાર્ચ ઉમેર્યો છે. તમે તફકીરનો લોટ કહેતા હોય તો તફકીરનો લોટ કહેવાય આને. અને આને આપણે મિક્સ કરી લેવાનું. તમે જોઈ શકો છો સરસ કઠણ મિશ્રણ થઈ ગયું છે. આવું કઠણ મિશ્રણ થઈ જાય ત્યાં સુધી આપણે એને આરારૂટ ઉમેરવાનો. પછી આપણે હાથ તેલવાળા કરીને આમાંથી થોડી થોડી ટીકી બનાવી લેવાની. ટીકી બની જાય એટલે ઉપર અને નીચે જો તલ ખાતા હોય તો ઉમેરી દેવાના. અહીંયા જો તમે કોથમીર ફરાળમાં ખાતા હોય તો તમે આ મિશ્રણમાં કોથમીર પણ ઉમેરજો, એકદમ ટેસ્ટી લાગશે. તો આ રીતે આપણે પહેલાં વડા બધા તૈયાર કરી લેવાના. તો મેં અત્યારે અડધા તૈયાર કરીને રાખ્યા છે, અડધા પછી હું કરી લઈશ. હવે આને આપણે તળવાનું છે. તો તળવામાં ખાસ ધ્યાન રાખજો, એકદમ ફૂલ ગરમ કરજો તેલ અને એક વડું નાખીને થોડીક વાર રાહ જોજો. વડું થોડુંક ઉપર આવી જાય પછી જ બીજું વડું નાખજો. જો એક સાથે વધારે વડા નાખી દેશો તો તેલ ઠંડુ થઈ જશે અને વડા ફાટી જશે અને તેલ પી જશે, એટલે ખાસ ધ્યાન રાખજો. વડું એક નાખ્યા પછી એને ધીમેકથી ઉપર આવવા દેવાનું અને પછી બીજું વડું ઉમેરવાનું. ત્યાં સુધી આપણે ઉતાવળ નહીં કરવાની. ધીમેકથી વડું ઉપર આવી જાય પછી જ વડા ઉમેરવાના બીજા. થોડી થોડી વારે આવી રીતે વડા ઉમેરશો તો થશે એ કે તેલ ઠંડુ નહીં પડે અને આપણા વડા એકદમ સરસ તળાશે.
જો તમે મારી જેમ શક્કરિયા અને મોરૈયાનું પ્રમાણ એક સરખું રાખ્યું હોય તો તમારે અહીંયા ખાસ ફૂલ ગેસ ઉપર જ તળવાના. ધીમા ગેસે કે મીડિયમ ગેસ ઉપર તળવા જશો તો બધા જ વડા ફાટી જશે અને છૂટા પડી જશે. એટલે ખાસ એને ફૂલ ગેસ ઉપર તળજો અને આવી રીતે ધીમે ધીમે વડા ઉમેરતા રહેજો અને એકસાથે વધારે વડા પણ ઉમેરતા નહીં. હવે થોડીક વાર પછી તમને એવું લાગે કે વડા થોડાક કઠણ થઈ ગયા છે, પછી જ એને ફેરવજો, ત્યાં સુધી એને ફેરવતા નહીં અને ફૂલ ગેસ ઉપર જ એને પકાવતા રહેજો. આવી રીતે સરસ ગોલ્ડન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને પકાવવાના છે. તમે જોઈ શકો છો સરસ ફૂલી ગયા છે. આમાં કોઈ સોડા, કોઈ ઈનો ઉપયોગમાં નથી લીધો આપણે, તો પણ એ સરસ ફૂલી ગયા છે, કેમ કે આપણે એને ફૂલ ગેસ ઉપર સરસ પકાવ્યા છે. એટલે આ રીતે તમે પકાવશો તો એક પણ વડું તૂટશે પણ નહીં, ફાટશે પણ નહીં અને સરસ ક્રિસ્પી બનશે અને અંદર તેલ જરાક પણ નહીં જાય. તો આ વડા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે તેને સર્વ કરી લઈએ. મેં એને ફરાળી લીલી ચટણીની સાથે સર્વ કર્યા છે. તમારે એની સાથે ફરાળી ખજૂર આમલીની ચટણી જોઈતી હોય તો તે પણ તમે એની સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે એને ચા સાથે કે દહીં સાથે પણ સર્વ કરી શકો છો. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. તો આ રીતે તમે શક્કરિયાના વડા ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ મહાશિવરાત્રિમાં શક્કરિયા વડા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.